નમસ્તે, હું આશિષ મિત્તલ છું અને તમારું આરસન વુડ્સમાં સ્વાગત છે. અમે ઘર માટે લાકડાના મંદિર બનાવીએ છીએ અને તમને વિશ્વમાં બીજે ક્યાંય પણ આર્સેન વુડ્સ નજીક આટલી વિશાળ મંદિરો મળશે નહીં.
કારણ કે
આપણે ઉત્તર ભારતીય શૈલી, દક્ષિણ ભારતીય શૈલી, શાસ્ત્રીય શૈલી અને આધુનિક દેખાવ સાથે તમામ પ્રકારના મંદિરો બનાવી રહ્યા છીએ. અમે હજારો મંદિરો બનાવ્યા છે અને તે સમગ્ર વિશ્વમાં પહોંચાડ્યા છે. પંચાવનથી વધુ દેશોમાં પંચાવનથી વધુ દેશોમાં અને આખા ભારતમાં. સનાતન ધર્મમાં મંદિર ખૂબ મહત્વનું છે. મંદિર વિશેની સૌથી અગત્યની બાબત શું છે? તે તમારા ઘરની બધી નકારાત્મક એનર્જી જાને શોષી લે છે. જ્યારે પણ આપણે આપણા ઘર માટે મંદિરની રચના અથવા નિર્માણ કરવા માંગીએ છીએ, મુદ્દાઓ છે જેની હું આ વિડીયોમાં ચર્ચા કરીશ.
ત્યાં નાના મુદ્દા. પ્રથમ, મને વ્યક્તિગત રીતે
હું તમને આ મંદિર બતાવીશ. આ મંદિર ખૂબ ગમે છે કારણ કે તે મારા પોતાના ઘરનું એક જ મંદિર છે અને તે જ ડિઝાઇન સાથે આ મોટું મંદિર બનાવવામાં આ વખતે તે ચાર પગમાં બનાવવામાં આવે છે.
તે કદમાં થોડું નાનું હતું.
ચાર પગ ડાબેથી જમણે, આગળથી પાછળ બે પગ છે. શંકુ ચક્રની સાથે કુલ હાઇટ ચાઈ સાડા છ ફૂટ છે. આમાં અમારી પાસે એક દરવાજો છે, નીચે એક કેબિનેટ ડિઝાઇન છે, મધ્યમાં એક ટ્રે છે. ચાલો હું તમને બતાવીશ. પહેલા હું તમને તેનો આંતરિક વિસ્તાર બતાવીશ અને તેનો ડબલ દરવાજો છે.
અને અંદર એક
એલઈડી પેનલ છે જે ઓહમ કટિંગ સાથે હું પ્રકાશ બંધ કરીશ અને તમને બતાવીશ કે ઓહમની સુંદર ડિઝાઇન સાથે બે પરિમાણીય કટિંગમાં પેનલ છે અને જ્યારે આપણે પ્રકાશ ચાલુ કરીએ છીએ તેથી આ તે દેખાય છે. તમે આને આધુનિક ડિઝાઇનમાં ઘણું જોશો. આ દિવસોમાં કોરિયનમાં આ ઘણું બધું થઈ રહ્યું છે, પરંતુ અમે તેને આપણા મંદિરથી પણ બનાવી રહ્યા છીએ અને તેને ઘણી બધી ડિઝાઇન આપી રહ્યા છીએ.
જો તમને કોઈ અલગ
ડિઝાઇન જોઈએ છે તો અમે ઘણી બધી ડિઝાઇન પણ બનાવી રહ્યા છીએ.
તમે સ્ક્રીન પર કેટલીક
કેટલીક વધુ ડિઝાઇન જોશો. હવે ચાલો આગળના ભાગ વિશે વાત કરીએ. હમણાં તેમાં કોઈ પગલું અથવા શેલ્ફ નથી. પગલાં સામાન્ય રીતે ક્લાયન્ટની આવશ્યકતા અનુસાર બનાવવામાં આવે છે. જો ક્લાયન્ટને કોઈ પગલું ન જોઈએ તો તે તેના દરવાજા વિશે વાત કરીએ.
ચાલો હવે બનાવવામાં આવ્યું નથી.
દરવાજા પર અમારી પાસે બે વસ્તુઓ છે.
એક મહાલક્ષ્મી છે.
મહાલક્ષ્મીના આઠ સ્વરૂપો અને આ આઠ સ્વરૂપોમાં બધું સમાયા છે. પછી ભલે તે અલાક્ષ્મી, ધનનાલક્ષ્મી, ધનલક્ષ્મી. લક્ષ્મીજી માત્ર સંપત્તિની દેવી નથી. જો તમે જુઓ, ગજલક્ષ્મી, સંતાનલક્ષ્મી, ઈશ્વર્યા લક્ષ્મી, આ બધા સ્વરૂપો છે જે તમે તમારા જીવનમાં વિચારો છો. સંતન સુખ, ધન કા સુખ, એક કા સ્વર્યા, આપણી કીર્તિ, આપણો યશ, તે બધા માતા લક્ષ્મીના રૂપમાં આવે છે.
ઈશ સુખ. અને
તેના ઘરે આવવું પોતે ખૂબ સારું છે.
અમે એશલક્ષ્મી સાથે વિવિધ ડિઝાઇનમાં ઘણા મંદિરો બનાવ્યા છે અને અમે આખા વિશ્વમાં ઘણા બધા મંદિરો પહોંચાડ્યા છે અને લોકોએ તેમને ઘણું ગમ્યું છે. હવે ચાલો થોડો નીચે આવીએ. અહીં આપણી પાસે સંપૂર્ણ કદની ટ્રે છે અને આ ભોગ ટ્રે છે, જેને આપણે પૂર્ણકદ કહીએ છીએ. તે ખૂબ જ મજબૂત છે, તે ચેનલો સાથે છે.
તેથી
જ્યારે તમે અનુષ્ઠાન કરો છો ત્યારે તમે ઘણા બગન વ્યંજન્સની ઓફર કરો છો, તેથી આ ભોગ ટ્રે જો તમને પૂજા દિયા ટ્રે જોઈએ છે તો અમે પણ ડાયા ટ્રે બનાવીએ છીએ.
ખૂબ ઉપયોગી છે.
નીચે બે મંત્રીમંડળ છે. મંત્રીમંડળનું કદ એકદમ મોટું છે.
છે.
કેબિનેટની રચના પર એવું લખ્યું છે કે ડિઝાઇન શુભ અને ફાયદાકારક છે. તેની સાથે કલાશની રચના. ટોચ પર અમારી પાસે શંકુ ચક્ર ટિક્કા છે.
દક્ષિણ
દક્ષિણમાં ઘણા મંદિરો છે. તમને તેમાંના મોટાભાગનામાં શંકુ ચક્ર ટિક્કા ચોક્કસપણે મળશે.
તેની સાથે
પિત્તળની અંટ. જો આપણે ડિઝાઇન વિશે વાત કરીએ તો મૂળભૂત રીતે અમારી પાસે આગળની આખી ડિઝાઇન છે. બાજુમાં અને પાછળની દિવાલ પર જવું પડે છે. ક્લાયન્ટની રચના મુજબ બાજુ પણ દેખાશે નહીં. એકંદરે તે એક મોટું મંદિર છે. તેની અંદર સારી કદ અને ઘણી જગ્યા.
હવે છે.
ચાલો મૂળભૂત વિશે વાત કરીએ. મંદિરમાં આપણે કઈ વસ્તુઓ જોવાની જરૂર છે? પ્રથમ વસ્તુ કદ છે. આપણે તેને ક્યાં મૂકવું પડશે? તે જગ્યાએ આપણી પાસે કેટલી જગ્યા છે? દેખીતી રીતે જો ત્યાં ત્રણ પગની જગ્યા હોય તો પછી ચાર પગનું મંદિર આવશે નહીં.
જો ત્યાં છ ફૂટની
જગ્યા હોય અને બે પગનું મંદિર સ્થાપિત થયેલ હોય તો તે ખૂબ નાનું હશે.
અમે જગ્યા અનુસાર મંદિરની ડાબીથી જમણી કદ નક્કી કરીએ છીએ.
તે પછી પૂજાની રીત આવે છે, જેને આપણે પૂજા પદ્ધતિ કહીએ છીએ.
અમે જમીન પર બેસીએ છીએ. જો તમે જમીન પર બેસો છો તો પછી ખાતરી કરો કે આસનો મૂકો. સીધા જમીન પર બેસો નહીં.
તેના માટે તાર્કિક કારણ પણ છે. મેં પહેલેથી જ સમજાવ્યું છે. ચાલો હું તેને ફરી એકવાર સમજાવું. જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે એનર્જી જ્યાં વહે છે અને તે એનર્જી જ્યાં તમારા શરીરમાં વહે છે. જો તમે પૃથ્વી સાથે સીધા સંપર્કમાં છો,
પછી તે એનર્જી ઊર્જા તમારા શરીરમાંથી પૃથ્વી તરફ વહેશે.
કંડક્ટરનો એક સરળ નિયમ છે. તેથી અમે નીચે કંઈક મૂકીને બિનકંડક્ટર બનાવીએ છીએ જેથી એનર્જી જ્યાં આપણા શરીરમાં આવે. તે ખૂબ જ સરળ તર્ક છે, પરંતુ સનાતનમાં આ તર્કશાસ્ત્ર ખૂબ જ મહત્વપૂર્ણ છે, જે ખૂબ વિગતવાર સમજાવાયેલ છે. હવે જો તમે બેસો છો તો પછી અમે ખૂણાની હાઇટ ઊંચાઈ બાર ઇંચ અથવા પંદર ઇંચની બનાવી શકીએ છીએ, જેથી અમને પ્રાર્થના કરવામાં કોઈ મુશ્કેલી ન થાય. મૂળ વિચાર એ છે કે જ્યારે આપણે સ્ટાન્ડિંગ ભા હોઈએ છીએ અથવા જ્યારે આપણે બેઠા હોઈએ છીએ ત્યારે ડાયટ્સ આપણી છાતીની હાઇટ ઊંચાઈ પર હોવા જોઈએ.
જેથી આપણે બેસીને છાતીની હાઇટ ઊંચાઈ પર તેમને જોઈ શકીએ.
જો આપણે પૂજા સ્ટાન્ડિંગ ભા રહીએ અથવા જો આપણે નાના ખુરશી સાથે પૂજા કરીએ તો તેથી આ હાઇટ ઊંચાઈ લગભગ છવ્વીસ ઇંચની છે.
આ હાઇટ
ઊંચાઈ છવ્વીસ ઇંચ છે. હું અહીં સ્ટાન્ડિંગ ભો છું અને આ સારી હાઇટ ઊંચાઈ છે. તે મારા ઘૂંટણની રોલમાંથી આવી રહ્યું છે અને આ હાઇટ ઊંચાઈ પણ સારી છે.
જો તમે તેને
વધારે બનાવવા માંગતા હો તો તે પણ સારી હાઇટ ઊંચાઈ છે.
મૂળભૂત
વિચાર.
છાતીની હાઇટ ચાઈ, પરંતુ ઘૂંટણની રોલની ઉપર પણ સાચી અને તાર્કિક છે.
કારણ કે દેવતાઓને
ઉચ્ચ સ્થાન આપવું ખૂબ જ મહત્વપૂર્ણ છે.
જો તમે આંતરિક જગ્યા જુઓ તો મૂળભૂત રીતે કદમાં અમે અમારી પૂજા પ્રણાલી અને સ્થળ વિશે વાત કરી.
હવે ચાલો વિશે વાત કરીએ. એકંદરે ડિઝાઇન. ડિઝાઇનમાં બે વસ્તુઓ છે, દરવાજા અથવા દરવાજાની ડિઝાઇન વિના ડિઝાઇન ખોલો.
જો તમે દરવાજાની ડિઝાઇન જુઓ તો વેબસાઇટ પર ઘણા મોડેલો અને ડિઝાઇન છે.
તમે ઘણી ડિઝાઇન જોશો. તે મુજબ અમારી દરવાજાની રચના થઈ છે.
તમારે કેબિનેટમાં ડ્રોઅરની જરૂર છે.
કેબિનેટનો ફાયદો એ છે કે આપણી પાસે ઘણી બધી બોટલ, તલ તેલની બોટલ છે અને ત્યાં ગંગા પાણી છે. પછી આપણે બોટલ સીધી રાખવી પડશે, ડ્રોઅરમાં આવી શકતું નથી.
તેથી તે સીધા તેથી
તેને સીધા કેબિનેટથી રાખવું સરળ છે અને તેને યોગ્ય રીતે રાખવામાં આવે છે.
અને તેની સાથે
તમે પૂજા માટે જરૂરી બધી વસ્તુઓ સરળતાથી સ્ટોર કરી શકો છો. તે પછી જો તમે દરવાજા વિના મંદિર લઈ રહ્યા છો તો પછી તમે તેમાં પડદાનો વાયર મૂકી શકો છો અને તમારી પાસે આ ડિઝાઇન દરવાજામાં છે. તે સિવાય અમારી પાસે ત્રીજો ભાગ શિખર છે. ઘણા લોકો શિખરને મંદિર પર મૂકે છે અને ઘણા લોકો શિખરને મૂકતા નથી. મોટે ભાગે ઉત્તર ભારતમાં લોકો શિખરને પસંદ કરતા નથી. શિખર વિવિધ ડિઝાઇનમાં પણ આવે છે. તમે અમારી વેબસાઇટ પર જોઈ શકો છો.
જો તમે શિખરને પસંદ
પસંદ ન કરો તો પછી તમે કોઈ પણ તાજ ડિઝાઇનનો ઉપયોગ કરી શકો છો અથવા તમે તેના પર શંકુ ચક્ર લગાવી શકો છો.
દક્ષિણ ભારતના મોટા ભાગના મંદિરોમાં ગોપુરમ
ડિઝાઇન કરવામાં આવ્યો છે. તમે ભગવાન વેંકટેશ્વરનું મંદિર જોઈ શકો છો.
તેનો ગોપુરમ ખૂબ જ
સુંદર છે અને ઘણા મોટા ગોપુરમ, નાના ગોપુરમ. અમે પહેલેથી જ ઘણી ડિઝાઇન બનાવી છે, તેથી અમે તેને તમારી પસંદગી અનુસાર બનાવીએ છીએ. તેથી મૂળભૂત રીતે આ બધા મુદ્દાઓ તમારા ઘરના મંદિરની રચના માટે વપરાય છે. આરામ કરો, તેમાં જે પણ ફેરફાર કરવા માંગો છો. ધારો કે તમને આ ડિઝાઇન પસંદ નથી, પર કોતરણી કરવા માંગો છો, તેથી અમે તે તમારા માટે પણ કરીશું.
તમે આખી પટ્ટી તમારે
અહીં વધુ મૂર્તિઓ જોઈએ છે. તમારે અંટની ડિઝાઇન જોઈતી નથી, તમારે બાજુની ડિઝાઇન જોઈએ છે.
તમે જે પણ ફેરફાર
કરવા માંગો છો, અમે તે ફેરફાર કરીએ છીએ.
અને અમે વિવિધ કદમાં, વિવિધ ડિઝાઇન, કદ અને રંગોમાં એક મંદિર બનાવ્યું છે.
જો આપણે રંગ વિશે વાત કરીએ તો તે કુદરતી લાકડાની સમાપ્ત થઈ શકે છે અથવા તમારું અખરોટ સમાપ્ત થઈ શકે છે અથવા તમારું સોનું, આ પ્રાચીન સોનું છે યોગ્ય અને ટ્રિપલ શેડ, ડ્યુઅલ શેડ, સફેદ, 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 સોનાની હાઇલાઇટિંગ સાથે સફેદ.
અને ચાંદી સોનું છે.
અને જો તમે સોનાના પાંદડા બનાવવા માંગતા હો તો સોનાના પાંદડાઓમાં જો તમને કોઈ રંગ કાળો ગમે છે તો અમે તેના સિવાય મંદિરો બનાવીએ છીએ.
તેથી કૃપા કરીને મંદિરને કાળો ન બનાવો. આપણે આપણા મંદિરને કાળા બનાવતા નથી. તેથી રંગ વિકલ્પો, ડિઝાઇન વિકલ્પો, કદ વિકલ્પો છે.
અને તે સિવાય તમારી પૂજા શૈલી ગમે તે હોય અથવા જો તમારા ગુરુજી અથવા પંડિતજી તમને કહે છે કે તમારે આવી વસ્તુઓ મંદિરમાં સમાવિષ્ટ કરવી પડશે, જેમ કે મોર, હાથી, હાથીની થડ ઉપર અથવા નીચે હોવી જોઈએ,
હાથી બેસવો જોઈએ.
આ બધા મુદ્દાઓ સરસ પોઈન્ટ છે, પરંતુ તે તમારા જીવન સાથે સંબંધિત છે. તમે આ બધા મુદ્દા જોઈને અમને કહી શકો.
અમે તમારા મંદિરને તે જ રીતે ડિઝાઇન કરીશું અને તેને તમારા ઘરોમાં પહોંચાડીશું.
પછી
ભલે તે ભારતમાં હોય કે ભારતની બહાર, અમે તેને પહેલેથી જ લગભગ પંચાવન દેશોમાં પહોંચાડ્યું છે અને તમારા મંદિરની શ્રેણી જેટલી મોટી છે.
વેબસાઇટ
તપાસો, યુટ્યુબ પર વિડિયોઝ તપાસો. જો તમે એક અથવા બે વિડિયોઝ જોશો, તો પછી તમે મંદિરની ડિઝાઇન રચના વિશે સ્પષ્ટ થશો. વેબસાઇટ પર એક પ્રશંસાપત્ર વિભાગ છે, જ્યાં તમે મંદિર ખરીદનારા લોકોને જોઈ શકો છો, તેઓએ તેને કેવી રીતે મૂક્યું છે, તેઓએ મંદિરને કેવી રીતે શણગારેલું છે, તેઓએ તેની મૂર્તિને કેવી રીતે મૂકી છે.
અને જો તમને કોઈ પ્રશ્નો હોય,
તો કૃપા કરીને કોઈપણ સમયે અમારો સંપર્ક કરો.
અમે તેમને સંખ્યા કૃપા આભાર.
જવાબ આપવા માટે ખુશ થઈશું. તમારી સામે છે. કરીને અમારો સંપર્ક કરો. આભાર.